તો સુરેન્દ્રનગરમાં વરસાદે તંત્રની નબળી કામગીરીની પોલ ખોલી નાખી. શહેરના મુખ્ય માર્ગોનું વરસાદના પગલે ધોવાણ થઈ ગયું છે. શહેરના medical college road, riverfront, civil hospital road, ધોળીપોળથી શિયાળીની પોળને જોડતા રસ્તાઓ ધોવાયા હતા. પાલિકાએ 1 મહિના પહેલા જે રસ્તાઓનું સમારકામ પાછળ 1 કરોડનો ખર્ચ કર્યો તે જ માર્ગ પર ફરી 3 થી 4 ફૂટના ખાડાઓના પગલે કમરતોડ બનેલા રસ્તાઓથી વાહન ચાલકો પરેશાન બન્યા છે. તો 1 મહિના પહેલા જ આ રસ્તાઓના સમારકામ માટે 1 કરોડ રૂપિયા જેટલો અદદ ખર્ચ કરવામાં આવ્યો છે, તેમ છતાં પણ વરસાદના કારણે ફરી રસ્તાઓ કમરતોડ બન્યા છે અને આ કમરતોડ રસ્તાના કારણે જે રાહદારીઓ ત્યાંથી પસાર થાય છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, 1 મહિના પહેલા જ 1 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો અને તેમ છતાં પણ રસ્તાઓ કમરતોડ બન્યા છે, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે 2 દિવસ અવિરત વરસાદ પડ્યો, જેને લઈને આ વરસાદે છે તે તંત્રની પોલ ખોલી નાખી છે, ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે પડેલો વરસાદ છે જેને લઈને રોડ રસ્તાનું ધોવાણ થયું છે. પહેલા સામાન્ય વરસાદે જે રોડ રસ્તાના ધોવાણ થયા હતા, ત્યારબાદ સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા 1 કરોડ રૂપિયાનો ખર્ચો કરી અને સુરેન્દ્રનગર શહેરના વિવિધ વિસ્તારોમાં જે રસ્તા ઉપર પડેલા ખાડાઓ હતા, ધોવાણ થયું હતું, તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. સમારકામ બાદ ફરી વરસાદ આવ્યો અને જે સ્થળે સમારકામ કર્યું હતું ત્યાં જ ખાડા પડ્યા, એટલે ખાડા બુરવાની કામગીરીમાં પણ પાલિકાએ ભ્રષ્ટાચાર કર્યા હોવાનું સામે આવ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરનો દુધરેજ રોડ છે, ત્યાં પણ 3 થી 4 ફૂટ જેટલા ખાડાઓ પડી ગયા છે. મુખ્ય રસ્તાઓ ઉપર કમરતોડ ખાડાઓથી પ્રજા પરેશાન છે, ત્યારે નગરપાલિકાના ચૂંટાયેલા આગેવાનો, અધિકારીઓ એસી ઓફિસમાં બેસી અને પોતે કાગળ ઉપર કામગીરી કરતા હોવાનું સામે આવ્યું છે. શિયાળી પોળથી લઈ વઢવાણ ધોળીપોળ રોડ હોય, બસ સ્ટેન્ડ રોડ હોય, સિવિલ હોસ્પિટલ રોડ હોય, રાજ હોટલનો રોડ હોય, તમામ રોડ રસ્તા ઉપર 3 થી 4 ફૂટ જેટલા ખાડાઓ પડી ગયા છે. કમરતોડ રસ્તાઓના પગલે સુરેન્દ્રનગર જિલ્લાની જનતા અને વાહન ચાલકો ત્રસ્ત બની ગયા છે, પરંતુ આ નગરપાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલા આગેવાનોની પ્રજાને કોઈ પણ પ્રકારની ન પડી હોય તે પ્રકારનો ઘાટ કે સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાય.
ફઝલ, આજે 1 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. 1 કરોડ રૂપિયા કોના ખિસ્સામાં ગયા? જો 1 કરોડ રૂપિયા ખરેખર આ રસ્તાઓ પાછળ ખર્ચવામાં આવ્યા હોત તો આવા હાલ ના થયા હોત.
ખાસ કરીને જે વિકાસના કામો ચાલતા હોય છે તેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ ભ્રષ્ટાચાર થતા હોવાનું સતત જે પુરાવાઓ છે તે સામે આવી રહ્યા છે. પેલા ઓવરબ્રિજ હોય તો તે 48 કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યો અને 5 વર્ષમાં તે તૂટી પડ્યો. ઉલ્લેખનીય છે કે આવા જ પ્રકારની હાલત છે તે રોડ રસ્તા ઉપર પડેલા ખાડાઓ બુરવામાં થઈ. પાલિકાએ પોતાના જનરલ બોર્ડમાં એવા પ્રકારનો નિર્ણય કરી અને ઠરાવ પસાર કર્યો કે સુરેન્દ્રનગર શહેરમાં વિવિધ વિસ્તારોમાં પડેલા ખાડાઓ છે તે બુરવા પાછળ 1 કરોડ વપરાશે, પરંતુ આ ક્યાં વપરાયા તે હવે પબ્લિક પણ સવાલ કરી રહી છે, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાની જનતાના પરસેવાના પૈસા છે, નગરપાલિકાને ટેક્સ પ્રજા ચૂકવે છે, પરંતુ તે છતાં પણ આવા કમરતોડ રસ્તાઓથી લોકો પરેશાન છે, પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ત્યારે રોજબરોજ આ ખાડાઓના કારણે અકસ્માતો પણ સર્જાતા હોય છે. ત્યારે આ 1 કરોડ રૂપિયા કે જે પાલિકાએ ખાડા બુરવામાં વાપર્યા તે ક્યાં ગયા અને તે કોના ખીચામાં ગયા? કારણ કે લાગતા વળગતા કોન્ટ્રાક્ટર હોય તેમને આવા ખાડા બુરવાના કોન્ટ્રાક્ટો આપી દેવામાં આવતા હોય છે. માત્ર કાગળ ઉપર ખાડા બુરાતા હોય છે અને જે ખાડા બુરવાની કામગીરી છે ત્યાં માત્ર માટી નાખી અને ખાડા બુરવામાં આવતા હોવાનું પણ સુરેન્દ્રનગર શહેરીજનો જણાવવામાં.
ફઝલ, એટલે આ પહેલા જ્યારે બ્રિજ પર ગાબડા પડ્યા હતા, રસ્તાઓના હાલ બેહાલ થઈ ગયા છે, ત્યારે હવે તો તંત્ર ખાડે ગયું તેવું કહી શકાય, કારણ કે કોઈ કામગીરી તો થતી નથી.
ચોક્કસથી તંત્ર ખાડે ગયું હોય એ વાત પણ કહી શકાય. 100% વાત પણ સાચી છે, કારણ કે નગરપાલિકાના પ્રમુખ હોય, 52 કોર્પોરેટરો હોય, લોકો વચ્ચે નથી જતા, કારણ કે તેમને પણ ખબર છે જે છે તેમાં ભ્રષ્ટાચાર છે, પ્રજા પરેશાન છે. જ્યાં પણ આ કોર્પોરેટરોને ચૂંટાયેલા આગેવાનો જાય અથવા નગર પ્રમુખ જાય તો તેમનો હલ્લાબોલ થાય છે, તેમનો ઘેરાવ કરવામાં આવે છે. કાલ જ નવરંગ સોસાયટી વિસ્તારનો બનાવ છે જ્યાં પાલિકા પ્રમુખ ગયા પરંતુ તેમનો ઘેરાવ થયો. એટલે પ્રજા પરેશાન છે, પ્રજાની રજૂઆત સાંભળવા એટલે તંત્ર ખાડે ગયું છે. જે વિકાસના કામો સરકાર ફાળવે છે તેમાં મિલીભગત હોવાના કારણે ભ્રષ્ટાચાર થતા હોય છે. લાગતા કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતા આ તંત્રની કામગીરી છે તે 100% ચોકસાઈ નથી થતી હોતી. એટલે આવા પ્રકારના બનાવ છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં બન્યા છે. એટલે ચોક્કસથી તંત્ર ખાડે ગયું હોય તે વાત 100% અહીંયા સાબિત થઈ રહી છે. જી.
જી ચોક્કસ ફઝલ, હવે આપણે આશા રાખીએ કે ફરીવાર ભ્રષ્ટાચાર ન થાય ને જે રોડ રસ્તા છે તે સારી રીતે સમારકામ થાય ને લોકોને તેની હાલાકી ભોગવવાનો વારો હવે ન આવે. આભાર સમગ્ર.